મિત્રો, આજે આપણે બનાવીશું કેરીના રસનો ફજેતો. તો અત્યારે કેરીનો ફજેતો બનાવવા માટે મેં અત્યારે કેરીનો એક વાટકી રસ લીધો છે, જે મેં અત્યારે એક વાટકી છાશ લીધી છે. તો ચમચી ચણાનો લોટ લઈશું અને તેની અંદર આપણે જે છાશ લીધી છે તે લઈ લઈશું. હવે આપણે તેની અંદર એક વાટકી પાણી લઈ લઈશું. હવે તેની જ અંદર આપણે જે એક વાટકી રસ લીધો છે તે અંદર લઈ લઈશું. હવે આની અંદર આપણે થોડા મસાલા કરી લઈશું. તો સ્વાદ પ્રમાણે અત્યારે આપણે મીઠું લઈશું એક ચમચી જેટલું, સાથે આપણે એક ચમચી ધાણા જીરું લઈશું, એક ચમચી આપણે લાલ મરચું પાવડર લઈશું અને અડધી ચમચી જેટલી આપણે હળદર એડ કરીશું અને બધી જ વસ્તુને આપણે પહેલાં સારી રીતે મિક્સ કરી લઈશું. એક કઢાઈની અંદર 2 ચમચી તેલ લીધું છે અને સાથે આપણે 2 નાની ચમચી જેટલું ઘી રેડીશું. તો આની હવે તેને ગરમ થવા દઈએ અને ગરમ થાય એટલે અંદર આપણે થોડી રાઈ એડ કરીશું. આપણે અડધી ચમચી જેટલું જીરું લઈ લઈશું અને સાથે મેં 2 લવિંગ, એક તજનો ટુકડો અને એક તમાલપત્ર અને સૂકા 2 લાલ મરચાં લીધા છે, તે આપણે વઘારની અંદર લઈ લઈશું. અને સાથે આપણે થોડી ઉપર હિંગ લઈશું. અત્યારે મેં 2 લીલા મરચાં અને એક ટુકડો આદુ આ રીતે ટુકડા કરીને લીધા છે, તે આપણે અંદર લઈશું અને બધી જ વસ્તુને આપણે સારી રીતે સાંતળી લઈશું. હવે આપણે જે કેરીનો રસ અને છાશને મિક્સ કરીને રાખ્યા છે તે આપણે કઢાઈની અંદર લઈ લઈશું. અને તેને આપણે સારી રીતે મિક્સ કરીશું. હવે તેની અંદર આપણે મીઠાશ માટે ગોળ લીધો છે. તો આ રીતે તમને જે રીતે મીઠાશ પસંદ હોય તે રીતે તમે ગોળ લઈ શકો છો. તો ફજેતો તમારે જે રીતે ઘટ અથવા પાતળો જોઈએ તે રીતે તમે બનાવી શકો છો. તો થોડો પાતળો હોય તેવો જ સારો લાગે છે. તો આને તમે ગરમા ગરમ ભાત સાથે, સાંજે ખીચડી સાથે પણ ખાઈ શકો છો. તો એટલો ટેસ્ટી બને છે કે તમે વારંવાર બનાવશો. તો હવે આને આપણે 3થી 4 મિનિટ માટે ઉકાળીશું. કેરીનો ફજેતો આપણો સારી રીતે ઉકળી ગયો છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.